અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર વેપારી અગ્રણી અમરશ્રીભાઈ નારોલા અને ધીરુભાઈ નારોલા પરિવારે સ્વર્ગીય માતૃશ્રી જીવીબેન ભીમજીભાઈની પુણ્યસ્મૃતિમાં વટે માર્ગો માટે શીતળ જળ વ્યવસ્થા કરી. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં ઠાંસા રોડ ચોકડી ઉપર પ્રતિ કલાકે સાહીઠ લીટર ઠંડુ પાણીની ક્ષમતા ધરાવતા વોટર કુલરનું લોકાર્પણ કરાયું. રાહદારીઓને નિયમિત મળી રહે તેવા ઉમદા આશયથી વોટર કુલર અર્પણ કરતા પૌત્ર રત્ન હર્ષદ નારોલા, પિયુષ નારોલા, પુત્ર રત્ન અમરશીભાઈ નારોલા તેમજ ધીરુભાઈ નારોલા પરિવારે સ્વર્ગીય માતૃશ્રી જીવીબેન ભીમજીભાઈની પુણ્ય સ્મૃતિમાં પરમાર્થનું સુંદર કાર્યનું અનેક મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું હતું. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.